સંસ્કાર રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
હા, માઇક ચેક. હા હા હા.
આજના સમઢિયાળા ગામના એક
બોલ તપેશ્વર મહાદેવ કી જય.
વિશિષ્ટ પ્રકારના સમારંભની અંદર ઉપસ્થિત
ગામના તમામ યુવાનો, ભાઈઓ બહેનોને જણાવવાનું કે
લીંબડી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરના મહંત શ્રી લાલદાસ બાપુ, અહીંયા પધારેલા સર્વે સંતો,
પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે, તો પ્રસાદ લેવા માટે પધારે. અને ખાસ જણાવવાનું કે
સમઢિયાળા ગામનું નાક મોભ કહેવાય એવા આદરણીય મુરબી શ્રી હેમબા, આ ગામના સર્વે વડીલો, આગેવાનો, જેમના થકી આપણે સૌ અહીંયા એકત્ર થયા છીએ એવા ભાઈ શ્રી ટિંબાભાઈ, આજુબાજુના ગામમાંથી પધારેલા સર્વે વડીલો, મુરબી શ્રી વજુભા મુખી, જીલુભા છે, ખર્ચથી પધારેલા કેશુભાઈ, રૂપસંગભાઈ મોરી, દીપસંગભાઈ, આ બધાયના નામ હું નથી લેતો, પણ આપ સૌ આદરણીય છો.
જ્યાં માર્ગમાં વાહન પડ્યા છે એ વ્યવસ્થિત પાર્કિંગમાં મૂકી દે તો એક માર્ગમાં વ્યવસ્થા જળવાઈ રહે.
આપના થકી સમાજ ઉત્થાનના સારા કામો થાય છે. આજે ટિંબાએ એક નવો રાહ ચીંધો છે. ભાવથી કોઈ પણ પ્રસંગ વગર એમને પોતાને આવેલો એક વિચાર, આ વિચાર એવા પ્રકારનો છે કે આપણે સૌ જાણીએ છીએ તેમ ભોજન અને સમૂહ ભોજન એ દરેક સમાજ, દરેક ગામ અલગ અલગ રીતે ગોઠવતા હોય છે. પણ સંજોગ એવા છે કે અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલે છે અને શ્રાવણ માસની અંદર મારું ગામ સમઢિયાળા અને મારા ગામના તમામ નાગરિકો, છેવાડાના નાગરિકને બધાને સાથે જોડીને એક સમૂહ ભોજન થાય અને એ નિમિત્તે ભાઈ શ્રી ટિંબાભાઈએ સૌને આમંત્રણ આપ્યું છે. અહીંયા આપણે સૌ પધાર્યા. એમની જે લાગણી છે, બાપુએ કહ્યું એમ આપણે સૌ બધું જ જાણીએ છીએ, છતાં કેટલીક ક્યાંક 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 આપણામાં ત્રુટીઓ છે, ખામીઓ છે. એ ત્રુટીઓ અને ખામીઓ આપણામાંથી દૂર થાય એવા આશીર્વાદ બંને સંતોએ આપણને આપ્યા છે. સાથે સાથે આપણે સૌ સાથે મળીને જમીએ, નાત જાતના ભેદભાવ વગર આખા ગામના સમૂહના લોકો, દરેક જ્ઞાતિના નાનામાં નાના છેવાડાના લોકોને સાથે આપણે ભેગા બેસીને જમીએ, એમાંથી એક નવી ઉર્જા, નવો ભાવ પ્રાપ્ત થાય છે.
ગામના તમામ શિવ મંદિરે અત્યારે પ્રસાદી લેવા પધારો.
એના નિમિત્ત ટીંબા બન્યા છે. ત્યારે સમગ્ર સમાજના આદરણીય વડીલો વતી ટીંબાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ગામના તમામ શિવ મંદિરે અત્યારે પ્રસાદી લેવા પધારો.
એક અમારી પાસે જે સૂચના છે એ સૂચનાને હું આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું કે આપ સૌ જાણો છો તેમ સમઢિયાળા ગામ એ રાજપૂત સમાજનું એક અગ્રેસર ગામ છે.
અને રસ્તામાં જે ભાઈઓ ઊભા છે તે સભા મંડપમાં બેસી જાઓ. અને આ બાજુ રસ્તામાં વાહન પોતાના જ્યાં ત્યાં પાર્ક કર્યા છે એને વ્યવસ્થિત મૂકો તો આવતા વાહનની તકલીફ ન પડે.
રાજપૂત સમાજના મુરબ્બીઓ અને મોભીઓએ આ સમાજને એવા યુવાનો આપ્યા છે. આ બધાની સામે આમ નજર કરીએ ને ત્યારે દેખાય છે કે સમઢિયાળાની જે આખી શિક્ષિત ટીમ છે એ સમાજને નવી રાહ અને નવી દિશા આપશે. એક એક ઘર, એક પણ ઘર એવું બાકી નથી કે જે ઘરમાંથી એક નોકરિયાત ન હોય, અને એક એક ઘરમાંથી ત્રણ ત્રણ નોકરિયાત છે એવા મુરબ્બી શ્રી વજુભા સાહેબ પણ અહીંયા બેઠા છે. આ સમાજનું ગૌરવ છે અને આ આખી ટીમ અહીંયા દેખાય બધાએ, બધા અધિકારીઓ કક્ષાના, બધાના નામ નથી લીધો પણ સમગ્ર યુવા ટીમ જે છે એ આ સમાજનું ઘરેણું છે. આવતી અગિયાર તારીખે એટલે પરમ દિવસે રવિવારે અગિયાર આઠના રોજ કારડિયા રાજપૂત સમાજ કન્યા છાત્રાલય જે છે એનું એક નવું નિર્માણાધીન છાત્રાલય બનવા જઈ રહ્યું છે. એનું ખાતમુહૂર્ત રવિવારના રોજ સવારે સાડા નવે આપણા સૌના આદરણીય એવા અભયસિંહજી ચુડાસમા સાહેબ, અધિક પોલીસ મહાનિર્દેશક, એમના હાથે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. તો સમઢિયાળા ગામના અને અહીંયા પધારેલા સર્વે રાજપૂત સમાજના યુવાનો, વડીલોને નમ્ર એક આમંત્રણ છે, નિમંત્રણ છે કે આપ સૌ પણ એ કાર્યક્રમમાં જોડાઓ અને એ સારો કાર્યક્રમ આપણે સૌ સાથે મળીને ઉકેલીએ એવી મા ભવાનીના ચરણોમાં પ્રાર્થના કરીને વંદન.
ખૂબ ખૂબ આભાર.